એક દિવસ રાજા વિક્રમ પોતાનું લશ્કર લઈને વાડીમાં આનંદ કરવા ગયા હતા. વાડી કેવી હતી? તો કે ફળ ફૂલથી લચેલી, સરોવરમાં કમળો ખીલેલા અને પંખીડા કલરવ કરતા હતા. રાજાએ સરોવરમાંથી થોડાક ફૂલો તોડ્યા અને મહાદેવને ચડાવ્યા. પછી સાંજ પડવા આવી એટલે રાજા લશ્કર લઈને પાછા ફર્યા. રસ્તામાં એક મૃગ દેખાયો. રાજાએ લશ્કરને આગળ જવા દીધું અને પોતે મૃગની પાછળ પડ્યા અને દૂર નીકળી ગયા. શિકાર કરીને પાછા ફરતા એણે એક ખેતરમાં એક ખેડૂતને મેળા ઉપર ચડીને પંખીઓ ઉડાડતો જોયો. પંખીઓ દાણા ખાવા આવે અને ખેડૂત ગોફણમાંથી ગોળા છોડી અને એમને ઉડાડી મૂકે. બિચારા પંખી ક્યાં જાય અને શું ખાય? રાજા વિક્રમે ઘેર પાછા આવીને પ્રધાનને હુકમ કર્યો કે આખા વનમાં ઠેર ઠેર પાણીની પરબડીઓ બંધાવો અને મૂંગા પંખીઓનું દુઃખ દૂર કરો. મનુષ્ય લોકમાં તો રાજા પ્રખ્યાત હતા જ, પણ હવે પંખી લોકમાં પણ પ્રખ્યાત થઈ ગયા. માળે માળે હવે વિક્રમરાયના વખાણ થવા માંડ્યા. રાજાની કીર્તિ ઉડતી ઉડતી માન સરોવરના હંસો પાસે પહોંચી. આ સરોવર કેવું? સ્ફટિકની પાળ છે, અમૃત જેવું પાણી છે અને સોનાના કમળ ફૂલ છે. સરોવરની પાળે રાજહંસ રમે છે અને મોતીનો ચારો ચરે છે. આ હંસોએ વિક્રમરાયના દર્શન કરવા જવાનો વિચાર કર્યો. ચાલો જઈએ યાત્રાએ, જોઈએ વિક્રમરાયને. બધા હંસ ઉડતા ઉડતા ઉજ્જૈની નગરીમાં આવ્યા. રાજાએ હંસોને જોઈ ખુશ થઈને પ્રણામ કર્યા અને મોતીનો ચારો આપ્યો. પછી એમની સામે દૂધના કુંડા ધર્યા. ઘેલી ગોવાલણે એ દૂધમાં પાણી ભેળવેલું. રાજાને એની ખબર નહોતી, પણ હંસોને તરત ખબર પડી ગઈ. તેમણે દૂધ દૂધ પી લીધું અને પાણી રેવા દીધું. રાજા એ જોઈને ખુશ થઈ ગયા. આવી રીતે આઠ દિવસ રાજાની મહેમાનગતિ માણીને હંસો આગળ ચાલ્યા અને ઇન્દ્ર રાજાના દરબારમાં ગયા.
દરબારમાં ત્રણેય લોકના ઋષિમુનિઓ ભેગા થયા હતા. ત્યાં વાત નીકળી કે ત્રણેય લોકમાં શ્રેષ્ઠ કોણ? તરત હંસોએ આગળ આવીને કહ્યું કે મહારાજ, શ્રેષ્ઠોમાં શ્રેષ્ઠ વિક્રમરાય છે. આ સાંભળી ઇન્દ્ર રાજાને ગુસ્સો ચડ્યો. તેમણે કહ્યું, શું એ વિક્રમમાં ઈશ્વર છે અને અમારામાં નથી? હંસોએ કહ્યું કે છે, પણ વિક્રમનું તેજ એટલે તેજ. ગુસ્સે થઈને ઇન્દ્રદેવે બધા હંસોને જેલમાં નાખ્યા. આ વાત માન સરોવરમાં હંસીઓના કાને પહોંચી. હંસીઓએ એક દૂત મોકલીને વિક્રમરાયને કેવડાવ્યું કે હે રાજન, તમારા કારણે અમારા હંસોને ઇન્દ્રદેવે કેદ કર્યા છે, એટલે એમને છોડાવો. આ સાંભળી વિક્રમરાયે પ્રતિજ્ઞા લીધી કે હંસોને છોડાવીશ ત્યારે જ હું ઓઠે પાણી અડકાડીશ. તરત રાજા રાજપાટ છોડીને ચાલી નીકળ્યા. ફરતા ફરતા એ મુખવતી નામની નગરીમાં આવી પહોંચ્યા. ત્યાં સેવર નામનો રાજા રાજ કરતો હતો. રાજા વિક્રમે એક વણિકને ત્યાં મુકામ કર્યો. વણિકે રાજાનું બહુમાનથી સન્માન કર્યું. પોતાની આગતા સ્વાગતામાં આટલો બધો ખર્ચ થતો હતો એ જોઈને રાજાએ પૂછ્યું કે ભાઈ, તમારી કમાણી ધીકતી લાગે છે, એના વગર તમે આવી સરસ પરોણાગત કેવી રીતે કરી શકો? એટલે વણિકે કહ્યું, પરોણાગત તો રાજાના ખર્ચે થાય છે. અમારા રાજાનો હુકમ છે કે મહેમાનોની ભાવથી સેવા કરવી, એનો બધું ખર્ચ દરબારમાંથી મળશે. આ સાંભળી રાજાને વિચાર થયો કે આ રાજાની પાસે આટલું બધું ધન ક્યાંથી? નક્કી આમાં કોઈ ભેદ હોવો જોઈએ. અડધી રાતે રાજા વિક્રમ નગરચર્યા જોવા નીકળ્યા. હાથમાં તલવાર લીધી, વેશ પલટો કરી લીધો અને અદ્રશ્ય વિદ્યાનું સ્મરણ કરી અદ્રશ્ય બની ગયા. પછી સીધા ગયા સેવરના મેલમાં અને રાજાની મેડીએ પહોંચી ગયા.
થોડીક વાર થઈ એટલે રાજા પથારીમાંથી ઉઠ્યો. હાથમાં ફૂલ, ચંદન, મેવા ફળ અને કુમકુમ ચોખાનો થાળ લીધો અને રાજા ગામની બહાર સાગર કાંઠે આવીને ઊભો. પછી તેણે સાગરમાં સ્નાન કર્યું, દીવો કર્યો, કપાળમાં સિંદૂરનું તિલક કર્યું, ગળામાં કરેણની માળા નાખી અને ચંડીનું ધ્યાન ધર્યું. ઘડીકમાં ખાઉં ખાઉં કરતી ચોસઠ જોગણીઓ દોડી આવી. કોઈ રાજા સેવરના હાથે વળગી, કોઈ પગે વળગી, કોઈ ડોકે તો કોઈ કાને, કોઈ નાકે તો કોઈ આંખે, કોઈ સાથળે તો કોઈ પીંડીએ, કોઈ પેટે તો કોઈ પીઠે. આમ બધી લોહી ચૂસવા લાગી. સેવરનું બધું લોહી ચૂસાઈ ગયું અને એ કેવળ હાડકાનો માળો બની ગયો. લોહી પીને જોગણીઓ સંતુષ્ટ થઈ. તેમણે રાજાના હાડકાની ઉપર લુગડું ઢાંક્યું અને મંત્ર બોલીને જળ છાંટ્યું. એક, બે અને ત્રણ વાર જળ છાંટતા જ રાજા જીવતો થઈ ગયો અને બેઠો થઈ જોગણીઓને પગે લાગ્યો. પછી રાજાની ચારે બાજુ ધનનો વરસાદ વરસ્યો. જોગણીઓ અદ્રશ્ય થઈ ગઈ અને રાજા એ ધન લઈને ઘેર આવ્યો. સવારે આ ધન તેણે લોકોને દાનમાં આપી દીધું. બીજી રાતે પણ આ પ્રમાણે બન્યું. આ જોઈ વિક્રમે વિચાર કર્યો કે હું પરદુખ ભંજન કેવાવ એ શું કામનું? આ સેવરને રોજ રોજ મરવું પડે છે, એ ટાળું તો હું ખરો. આવો વિચાર કરીને તેણે પોતાની ચામડી ચીરી શરીરમાં સાકર, મેવા અને કસ્તુરી ભરી અને સેવરની પેલા સાગર કાંઠે પહોંચી ગયો. સેવરની જેમ તેણે જોગણીઓની પૂજા કરી, દીવો કર્યો અને જપ કર્યા. ખાઉં ખાઉં કરતી જોગણીઓ દોડતી આવી. વિક્રમે પોતાનું શરીર ધરી દીધું. જોગણીઓ લોહી ચૂસવા લાગી.
ઘડીકમાં કેવળ રાજાના હાડકા બાકી રહ્યા. જોગણીઓએ વિક્રમને જીવતો કર્યો અને કહ્યું, માગ માગ, તું માગે તે આપીએ, અમે તારા ઉપર પ્રસન્ન છીએ. એટલે વિક્રમે કહ્યું, પ્રસન્ન હોય તો રાજા સેવરને રોજ ધન માટે આટલું દુઃખ વેઠવું પડે છે, ટાળો. જોગણીઓએ રાજાને એક મણી આપીને કહ્યું, લો આ મણી સેવરને આપજો, એની પૂજા કરવાથી એને રોજ ખૂબ ધન મળશે. હવે તમે તમારા માટે કંઈક માગો. એટલે વિક્રમે કહ્યું, મારે કાંઈ ન જોઈએ. છતાં પણ જોગણીઓએ રાજાને એક કાનની જાલ પહેરાવી. જાલ અને મણી લઈને રાજા પાછા ફર્યા. રસ્તામાં એને સેવર મળ્યો. વિક્રમે એનો હાથ પકડીને કહ્યું, બોલો તમે કોણ છો અને અડધી રાતે ક્યાં જાઓ છો? એટલે સેવરે કહ્યું, હું મારા કામે જાઉં છું. એટલે વિક્રમે કહ્યું, બેસો આપણે વાતો કરીએ અને દોસ્તી કરીએ. સેવરે કહ્યું, વેળા વીતે છે અને મારું દુઃખ વધે છે. એટલે વિક્રમે કહ્યું, એવું તે શું દુઃખ છે એ મને કયો. એટલે સેવરે કહ્યું, ઓહો, તું તો મોટો વિક્રમ રાજા. વિક્રમે કહ્યું, હા હું જ વિક્રમ છું અને તું સેવર છે. તું ક્યાં જાય છે અને શા માટે એની મને ખબર છે, પણ હવેથી તારે જોગણીઓને દેહ આપવો નહીં પડે. લે આ મણી, એની પૂજા કર અને જોઈએ એટલું ધન મેળવ. હવે સેવર વિક્રમને ઓળખો અને એમને માનપાન આપી પોતાને ઘેર લઈ ગયો. આમ સેવરનું કામ પૂરું કરી રાજા વિક્રમ આગળ ચાલ્યા. જતા જતા સામવંતી નામની નગરી આવી. ત્યાં રાજાએ એક કુંભારને ઘેર મુકામ કર્યો. કુંભારને એકનો એક પુત્ર હતો. મધરાત થઈ એટલે રાજાએ અચાનક ઘરમાંથી રડારોડ સાંભળી. તે જાગીને જુએ તો કુંભાર કુંભારણ પોક મૂકીને રોતા હતા.
રાજાથી એમનું દુઃખ જોવાયું નહીં, એટલે તેણે પૂછ્યું કે ભાઈ, તમને આવડું મોટું શું દુઃખ છે તે મને કયો. એટલે બાઈએ કહ્યું કે ભાઈ, દુઃખનો આડો આંખ થયો છે. ગામના રાજાની દીકરીને કોણ જાણે શું થયું છે, તે રોજ મધરાતે એક માણસ ખાવા માગે છે. ઘરડાને ખાતી નથી, પણ જુવાન જ ખાય છે. આજે મારા એકના એક દીકરાનો વારો આવ્યો છે. દીકરો મર્યા પછી અમારી શું હાલત થશે? વિક્રમરાયે દિલાસો આપીને કહ્યું, તમે જરાય ચિંતા ન કરો, હું તમારા દીકરાને બચાવીશ, એના બદલે હું મરવા જઈશ. આમ કહી સૌને દિલાસો આપી રાજા મહેલમાં ગયા. ત્યાં જુએ તો તેર વર્ષની રાજકન્યા પથારીમાં સૂતી હતી. રાજાના ચોકીદારો વિક્રમને રાજકન્યાની ઓરડીમાં પૂરી બહાર તાળું મારી ગયા. રાજાએ વિચાર કર્યો કે આ છોકરી તો ઊંઘે છે અને આટલામાં કોઈ દેખાતું નથી, તો રોજ માણસનો ભોગ કોણ લેતું હશે? નક્કી આમાં કંઈક ભેદ છે. એટલે તે રાજકન્યાના ઓશિકા આગળ હાથમાં ખુલ્લી તલવાર લઈને ઊભા. કન્યાના પગ આગળ દીવો બળતો હતો. રાજા એકીટસે જોતા હતા. મધરાત થઈ. એ સમયે રાજકન્યાએ બગાસું ખાધું, એનું મોં પોળું થયું અને એમાંથી એક કાળો નાગ ફૂફાડા મારતો બહાર નીકળ્યો. એક પળમાં વિક્રમ સમજી ગયા કે આ કાળો નાગ માણસને ખાઈ જતો લાગે છે. તેણે તરત તલવાર તાણી અને નાગના બે કટકા થઈ ગયા. એ કટકા વિક્રમે એક પોટલીમાં બાંધ્યા. પાછલી રાતે રાજકન્યા જાગી. એના પેટનું દર્દ હવે મટી ગયું હતું. તેણે વિક્રમની સાથે વાતો કરવા માંડી. પછી સવાર થઈ.
પહેરેગીરો જાયગા. ઓરડીમાં વાતો થતી સાંભળી તેમને આશ્ચર્ય થયું. તેમણે રાજાને વાત કરી. રાજાને પણ નવાઈ લાગી. આવીને જોયું તો કુંવરીનો રોગ મટી ગયો તો અને તે સાજી થઈ ગઈ હતી. રાજા તો વિક્રમ ઉપર ઘેલો બની ગયો. તેણે કહ્યું, હે પથિક, તમે મને સાપમાંથી ઉગાર્યો છે. હવે મારી આ દીકરીને વરો અને અડધા રાજના ધણી થઈને રહ્યો. રાજા વિક્રમે કહ્યું, વરો નહીં તો વરાવું. આમ કહીને રાજા વિક્રમ કુંભારને ઘેર આવ્યા. રાજાએ ઘડિયા લગ્ન લેવડાવ્યા. ધામધૂમથી લગ્નની તૈયારીઓ થવા માંડી. કુંભારના ઘરેથી જાન નીકળવાની હતી, પણ કુંભારનો દીકરો રીસાઈને બેઠો અને કુવે પડવા દોડ્યો. એ જોઈને કુંભાર અને કુંભારણે માથું કૂટવા માંડ્યું. એટલે વિક્રમે પૂછ્યું, કેમ ભાઈ, કેમ કુવે પડવા જાય છે? કુંભાર પુત્રએ કહ્યું, આમાંય દુઃખ શું ઓછું છે? તમે રાજકન્યાને પરણીને રાજા થાવ અને હું કુંભારનો કુંભાર, મારે હંમેશા ઘડા જ ઘડવાના? મેં તમને રાતે જવા ન દીધા હોત તો હું ફાવી જાત. રાજા વિક્રમે કહ્યું, તમે રાજકન્યાને વરો અને રાજપાટ લઈ લ્યો. કુંભારે કહ્યું, હાથમાં આવેલું રાજપાટ કોઈ આપે ખરો? એટલે વિક્રમે કહ્યું, હું આપું છું. ત્યારે કુંભારે કહ્યું, તો હું લઉં છું. રાજા વિક્રમે કુંભારના છોકરાને રાજકન્યા સાથે પરણાવી અડધા રાજનો ધણી બનાવી પોતાને કામે આગળ ચાલવા માંડ્યું. આમ એક પછી એક દેશ મૂકીને રાજા વિક્રમ આગળ ને આગળ ચાલ્યા જાય છે. એમ કરતા કરતા એક ગાઢ જંગલ આવ્યું. ત્યાં માતા અંબાજીનું દેરું હતું. માતાની પૂજા કરી અને ત્યાં મુકામ કર્યો. મધરાત થઈ એટલે એ સમયે એક કૌતુક થયું. એકદમ આકાશમાંથી એક વિમાન ઉતરી આવ્યું અને સડસડાટ કરતું દેરામાં એક ગુફા હતી, એમાં થઈને પાતાળમાં ઉતરી ગયું.
રાજાએ વીર વૈતાલનું સ્મરણ કર્યું અને એ વિમાનની પાછળ દોટ મૂકી. એક પળમાં તે પાતાળમાં પહોંચી ગયા. વિમાન પાતાળમાં શેષનાગની પાસે ગયું. નાગદેવતા સોનાના સિંહાસન ઉપર બેઠા હતા. વિમાન એમની સામે જઈને ઊભું. વિમાનમાંથી એક દેવે નીકળી નાગદેવતાને કહ્યું કે મહારાજ, સ્વર્ગમાં ઇન્દ્ર રાજા યજ્ઞ કરાવે છે, તેમાં પધારવા માટે હું આપને તેડવા આવ્યો છું. આ સાંભળી નાગદેવતાની આંખોમાંથી ટપ ટપ આંસુ પડવા માંડ્યા. તેઓ બોલ્યા, દેવોના દરબારમાં આવવાનું મને પણ ખૂબ મન છે, પણ મારો દીકરો ઘણા સમયથી ગુમ થઈ ગયો છે. એના શોકને લીધે હું ક્યાંય જઈ શકું એમ નથી. આ સાંભળી વિમાનમાં આવેલા દેવે કહ્યું, એ દુઃખનો કોઈ ઉપાય? નાગદેવતાએ નિશાસો નાખીને કહ્યું, વિક્રમરાય વિના બીજો કોઈ મારું દુઃખ ટાળે એવો નથી. વિક્રમરાય સંતાઈને બધું સાંભળતા હતા. એમને થયું કે પેલા નાગને મેં મારી નાખ્યો છે, એ તો આ શેષનાગનો પુત્ર નહીં હોય ને? તેમણે આગળ આવીને શેષનાગને પ્રણામ કરીને કહ્યું કે મહારાજ, આ કટકા ઓળખો છો? આમ કઈ રાજા વિક્રમે પેલે પોટલી છોડી. કટકા જોતા શેષનાગે કહ્યું, આ આજ મારો પુત્ર છે. પછી વિક્રમરાયે બનેલી બધી વાત કરી. તે સાંભળી શેષનાગે કહ્યું, મારો દીકરો રાજકન્યાને દુઃખ દેતો તો એટલે તમે એને યોગ્ય સજા કરી છે. હવે તમે રજા આપો તો હું એને જીવતો કરું. રાજા વિક્રમે કહ્યું કે કરો. શેષનાગે દીકરાને જીવતો કર્યો. હવે તે વિક્રમ ઉપર એટલો બધો ખુશ થયો કે તેણે વિક્રમરાયને પોતાની કન્યા પરણાવી.
પછી વિક્રમને સાથે લઈને તે વિમાનમાં બેઠા. એટલે દેવે કહ્યું કે મૃત્યુલોકના માનવીને વિમાનમાં લઈ જવાની મનાઈ છે. એટલે શેષનાગે કહ્યું કે પેલો એ, પછી હું. છેવટે શેષનાગની હઠ જોઈ દેવે રાજા વિક્રમને પણ વિમાનમાં બેસાડી લીધા. વિમાન સ્વર્ગલોકમાં ગયું. ત્યાં દરબાર ભરાયો હતો. ત્યાં શેષનાગ અને રાજા વિક્રમ હાજર થયા. મૃત્યુલોકના માનવીને સ્વર્ગલોકની સભામાં આવેલા જોઈ ઇન્દ્રદેવને નવાઈ લઈ ગઈ. તેમણે એક છાબમાં એક હાર મૂકીને વિક્રમના હાથમાં આપીને કહ્યું, સૌને પહેરાવો. એક હાર અને એ સૌને પહેરાવવાનો. પણ રાજા વિક્રમ જરાય ગભરાયા નહીં. તેણે હરસિદ્ધિ માતાનું નામ લઈ પેલો હાર ઇન્દ્રદેવને જ પહેરાવ્યો. તરત વૈતાલે અંતરિક્ષમાંથી હાર લાવી અને છાબમાં મૂકી દીધો. પછી રાજા વિક્રમે બૃહસ્પતિને હાર પહેરાવ્યો. આમ રાજા વિક્રમે બધા દેવોને હાર પહેરાવ્યા, તોય છાબમાં એક હાર વધ્યો. તે રાજાએ ઇન્દ્રના ચરણે ધર્યો. ઇન્દ્ર રાજા વિક્રમનો આ મહિમા જોઈને એવા પ્રસન્ન થયા કે તેણે એ હાર પોતાના હાથમાં લઈ રાજા વિક્રમને પહેરાવી દીધો અને કહ્યું કે હે રાજન, હું તારા ઉપર પ્રસન્ન છું. તું મારા પુત્ર સમો છે. વિક્રમે પોતાની પાસે જોગણીઓએ આપેલી કાનની ઝાલ હતી, તે ઇન્દ્રાણીને અર્પણ કરી. ઝાલના ગુણ સાંભળી ઇન્દ્રાણી પ્રસન્ન થયા. પછી ઇન્દ્રાણીએ કહ્યું, હે રાજન, હવે તું કંઈક માગ. વિક્રમે હાથ જોડીને કહ્યું, માંગુ તો એટલું કે પેલા હંસોને તમે છોડી દ્યો. ઇન્દ્રએ ખુશ થઈને હંસોને છોડી દીધા તથા પોતાના કાનનું કુંડળ રાજાને ભેટ આપ્યું.
ઇન્દ્રાણીએ પોતાનો હાર રાજાને આપ્યો. ધામધૂમપૂર્વક ઇન્દ્રનો યજ્ઞ પૂરો થયો અને રાજા વિક્રમ હંસોને લઈને પાછા પૃથ્વી ઉપર આવ્યા. હંસોએ રાજાનો આભાર માની એક દૈવી ફૂલ એને ભેટ આપ્યું. આમ રાજા પાસે ઇન્દ્રનું કુંડળ, ઇન્દ્રાણીનો હાર અને હંસોનું પુષ્પ આવ્યું. હવે એવું બન્યું કે ઉજ્જૈની નગરીમાં એક વાણિયાનો છોકરો પરણતો હતો. તેણે એવી હઠ લીધી કે રાજા વિક્રમની પાસે જે ઇન્દ્રનું કુંડળ છે તે મને મળે તો જ હું પરણું. એ જ વખતે ગામમાં એક ક્ષત્રિય રહેતો હતો. તે ઊભો ઊભો રૂઆબથી મૂછો મરડતો હતો. ત્યારે એની સ્ત્રીએ મેણું માર્યું કે રાજા વિક્રમની પાસેથી પેલું હંસોએ આપેલું ફૂલ લાવો તો તમારી મૂછનું પાણી ખરું. આથી તે રિસાઈને ઘર છોડીને ચાલી નીકળ્યો અને મરવાનો મનસૂબો કર્યો. ગામમાં એક યુવતી એક પુરુષના પ્રેમમાં હતી. એક દિવસ તેણે પુરુષને કહ્યું કે મારા ઉપર તારો સાચો પ્રેમ હોય તો વિક્રમ રાજાની પાસે ઇન્દ્રાણીનો જે હાર છે તે લાવીને મને પહેરાવ. બિચારો પુરુષે હાર લેવા નીકળ્યો, પણ હાર મળે એવું લાગ્યું નહીં, એટલે મરવાનો વિચાર કરવા લાગ્યો. બન્યું એવું કે આ ત્રણેય જણા ક્ષિપ્રા નદીના કાંઠે મરવાનો નિશ્ચય કરીને બેઠા હતા. ત્યાં રાજા વિક્રમ ફરતા ફરતા આવી ચડ્યા. ત્રણેય જણાને મરતા જોઈ તેણે બૂમ પાડી, ઉતાવળ ન કરો, ક્યાં દુખે મરો છો તે મને કયો. એ ત્રણેય જણાએ કહ્યું, અમારા દુઃખનો પાર નથી. એટલે રાજાએ કહ્યું, પાર નથી તો હું લાવીશ. પછી રાજાએ ત્રણેયના દુઃખની વાત સાંભળી, ત્રણેયને તેમની જોઈતી ચીજ આપી. પછી રાજી કરી પાછા ત્રણેયને ઘેર મોકલ્યા. આખા ગામમાં રાજાનો જય જયકાર થયો.